જય શ્રી કૃષ્ણ સૌ શ્રોતાગણોને. શ્રાવણ મહિનાની પૂનમ એટલે રક્ષાબંધનની પૂનમ. આપણે સૌ જાણીએ છીએ કે શ્રાવણ મહિનામાં જે પૂનમ આવે છે તેને આપણે રક્ષાબંધન તરીકે ઓળખીએ છીએ. પણ આ રક્ષાબંધન ક્યારથી શરૂ થઈ, સૌપ્રથમ રાખડી કોને બાંધી તે વિશે આપણે જોઈએ તો બલિ નામના રાજા હતા, જેને એક મોટો યજ્ઞ કર્યો હતો અને 3 દિવસ તે યજ્ઞ ચાલ્યો હતો અને તે યજ્ઞમાં તે ખૂબ જ દાન પુણ્ય કરતા હતા. આ બાજુ દેવતા લોકોને બીક લાગી કે જે આ મોટો યજ્ઞ કરે છે અને ભગવાનને પ્રસન્ન કરી અને અમારું ક્યાંક ઇન્દ્રલોક માગી લેશે તો અમે શું કરશું? માટે ઇન્દ્રદેવે પેલે ભગવાનને પ્રસન્ન કર્યા અને ભગવાનને બોલાવ્યા કે ભગવાન વિષ્ણુ, તમે અમારી રક્ષા કરો અને બલિરાજા પાસે જઈ અને તેનો યજ્ઞ બંધ કરાવો અને અમારું આ ઇન્દ્રલોક ન જાય તે રીતની વ્યવસ્થા કરો. ત્યારે શ્રી વિષ્ણુ ભગવાન બલિરાજા પાસે જાય છે. ત્યારે એક વિષ્ણુ ભગવાન વિચારે છે કે આ કઈ રીતે મારે બલિરાજા પાસે જવું અને શું બલિરાજાને કહેવું? ત્યારે વિષ્ણુ ભગવાન એક વામન અવતાર લે છે, નાના બાળક થઈ અને બ્રાહ્મણ સ્વરૂપે તે બલિરાજા પાસે જાય છે અને બલિરાજાને ત્યાં જઈ અને ત્યાં ઋષિ બેઠેલા હોય છે. ત્યાં ઋષિ કહે છે કે બોલો ને મહારાજ, તમારે શું દાનમાં જોઈએ છે? ત્યારે બલિરાજ વિષ્ણુ ભગવાન વામન અવતારમાં કહે છે કે મારે તમારી પાસે નહીં પણ તમારા રાજા પાસે માગવું છે. ત્યારે બલિરાજા ત્યાં આવે છે અને બલિરાજા કહે છે કે બ્રાહ્મણ દેવતા, આપને હું શું દાનમાં આપી શકું? ત્યારે વિષ્ણુ ભગવાન વામન રૂપે કહે છે કે તમે પહેલાં મને એક વચન આપો કે તમે જે બોલશો તે તમે ફરશો નહીં. તો બલિરાજા કહે છે કે ના, તમે જે કહેશો એ હું તમને દાનમાં આપીશ અને તમે તો નાના બાળક છો અને એમાંય બ્રાહ્મણના બાળક, હું તમને ખાલી હાથે નહીં જવા દઉં, તમે જોઈ તે માગી લ્યો. ત્યારે વામન રૂપે વિષ્ણુ અવતાર કહે છે કે નહીં, તમે પેલે હાથમાં પાણી લઈ અને સૂર્યની સાક્ષીએ તમે મને વચન આપો કે તમે જે બોલશો એ ફરશો નહીં. ત્યારે બાજુમાં બેઠેલા જે શુક્રાચાર્ય હતા એ સમજી ગયા કે આ કંઈ બ્રાહ્મણ નથી, કેમ કે બ્રાહ્મણને તો કંઈ આપે તો તરત જ સંતુષ્ટ થઈ જાય, પણ આ કંઈક અવતારી પુરુષ છે એટલે એને જે અંજલિ હતી એમાં જઈ અને નાનું સ્વરૂપ લઈ અને બેસી ગયા શુક્લાજી મહારાજ ત્યાં. એટલે કે એમાંથી અંજલિમાંથી પાણી આવે નહીં અને તે સૂર્યની સાક્ષીએ વચન ન લઈ શકે એટલા માટે. પણ આ તો વિષ્ણુ અવતાર હતા, આ બધું સમજી ગયા. એટલે વામન અવતારે જે હતો ત્યારે જે શુક્રાચાર્યની અંજલિનું જે મુખ હતું એમાં વિષ્ણુજીએ એક હાટીકડાથી કર્યું, એટલે એ જે શુક્રાચાર્યની એક આંખ હતી એ આંખ ફૂટી ગઈ અને ત્યાંથી પાણી આવવા લાગ્યું. તે દીથી જ શુક્રાચાર્યની એક આંખ ફૂટી ગયેલી છે અને એક આંખ નથી. અને તે પાણીની અંજલિમાંથી સૂર્યની સાક્ષીએ તેને વચન આપ્યું કે માગો બ્રાહ્મણ દેવતા, તમારે શું જોઈએ છે એ હું તમને આપીશ. ત્યારે વામન અવતારે વિષ્ણુજીએ કહ્યું કે મારે બસ તમારી 3.5 ડગલા જમીન જોઈએ છે. ત્યારે બલિરાજાએ કીધું કે એમાં શું હતું, તમારે જ્યાં જોતી હોય ત્યાં હું તમને તમારી આ જમીન આપી દઉં. ત્યારે જ બલિરાજાના કહેવા પ્રમાણે વિષ્ણુજીએ મોટું સ્વરૂપ ધારણ કર્યું, વામન રૂપમાંથી વિરાટ રૂપ ધારણ કર્યું અને એક પગ પાતાળમાં અને એક પગ પૃથ્વી ઉપર અને એક પગ આકાશમાં. અને ત્યારે એને કીધું કે બલિરાજા, હવે મારો ત્રીજો પગ હું ક્યાં મૂકું? ત્યારે બલિરાજાએ એને કીધું કે તમારું જે અડધું ડગલું છે, અડધો પગ છે એ તમે મારા માથે મૂકી દ્યો. અને બલિરાજા હાથ જોડી અને બેસી ગયા. ત્યારે વિષ્ણુજીએ એક પગ તેની માથે મૂક્યો, પણ બલિરાજા પણ બલિરાજા જ હતા, એને પણ ભગવાનના પગ પકડી રાખ્યા. અને વિષ્ણુજીએ જેવો બલિરાજા માથે પગ મૂક્યો તેવો જ તે પાતાળમાં વયો ગયો અને સાથે તેના પગ પકડ્યા હતા, એટલે શ્રી વિષ્ણુ ભગવાન પણ વામન સ્વરૂપે એ પાતાળમાં પહોંચી ગયા. આમ બલિરાજા અને વામન સ્વરૂપે બિરાજેલા શ્રી વિષ્ણુ ભગવાન પણ પાતાળમાં પહોંચી ગયા. આ બાજુ શ્રી લક્ષ્મીજી ભગવાન ન આવવાથી ચિંતામાં, ત્યાં નારદ મુનિ આવી ગયા અને નારદ મુનિએ કહ્યું, દેવી તમે શું કામ ચિંતામાં છો, મારા પ્રભુ ક્યાં છે? ત્યારે જ શ્રી લક્ષ્મીજીએ કીધું કે પ્રભુજી ક્યાં છે એ મને ખબર નથી, હું તેની જ શોધમાં છું. ત્યારે નારદજીએ એને કીધું કે વિષ્ણુ ભગવાન તો પાતાળ લોકમાં છે અને બલિરાજાએ તેને કેદ કરી રાખ્યા છે. ત્યારે લક્ષ્મીજી વિચાર્યું કે બધાયને દાન દેવાવાળા મને પણ પાછી નહીં કાઢે. ત્યારે લક્ષ્મીજીએ સાધારણ સ્ત્રીનું રૂપ લઈ અને પાતાળમાં જઈ અને બલિરાજાને રાખડી બાંધી અને બલિરાજાને વચન માગ્યું કે મારી રક્ષા કરો અને હું કહું તે મને આપો. ત્યારે બલિરાજાએ કીધું કે તમે આજ મને રાખડી બાંધી છે તો હું તમને આજ ખાલી નહીં જવા દઉં. બોલો બહેન, તમારે શું જોઈએ છે? ત્યારે લક્ષ્મીજી પોતાના અસલ સ્વરૂપમાં આવ્યા અને કીધું કે આ જે તમે જેને કેદ કર્યા છે તે મારા પતિ વિષ્ણુ છે અને હું લક્ષ્મીજી છું, તો તમે અમારી મદદ કરો અને મારા પતિને તમે કેદમાંથી મુક્ત કરો. ત્યારે બલિરાજાએ કીધું કે રક્ષાબંધનના દિવસે જો બહેન ભાઈ પાસે કંઈ માગે તો ભાઈ તેને મનાઈ કરી શકતો નથી અને મેં તમને વચન આપ્યું છે, માટે તેમને વિષ્ણુજીને છૂટા કર્યા અને લક્ષ્મીજી અને વિષ્ણુજી પતાળ લોકમાંથી બહાર આવ્યા. આમ બલિરાજાના નામ ઉપરથી બળેવ તહેવારનું નામ આપવામાં આવ્યું છે અને ત્યારથી જ લોકો રક્ષાબંધનનો તહેવાર ઉજવે છે અને બેન રહી તે પોતાના ભાઈને રાખડી બાંધી અને પોતાના ભાઈના લાંબા આયુષ્ય માટે ભગવાન પાસે પ્રાર્થના કરે છે અને ભાઈ પણ પોતાની બેનનું હંમેશા રક્ષા કરવા માટે થઈને તત્પર રહે છે અને રક્ષા કરવા માટેનું વચન આપે છે. જય હિન્દ.